Jamnagar City A Division Police સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે બળાત્કારની, જેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમની સગીર વયની દીકરીને એમના પાડોશમાં જ રહેતા આ કામના બંને આરોપીઓ દ્વારા અવારનવાર ફોસલાવી, લલચાવી અને પ્રેમ સંબંધની લાલચ આપી પોતાના ઘરે બોલાવી અને ઘણીવાર તેમના વાહન ઇકો ગાડીમાં તેની સાથે શરીર સંબંધ બાંધેલા છે. અને આ બાબતે City A Division Police Station વિસ્તારમાં જે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 64(2), IM 65(1), 70(2), 351(2), 3(5) તેમજ પોક્સો એક્ટની કલમ 4(2)(5) GL 6, 8, 12 મુજબનો ગુનો દાખલ થયેલો છે. અને આ કામના જે બંને આરોપીઓ છે, જિગ્નેશ શાંતિલાલ પરમાર તથા યશ ઉર્ફે ભોલો અમૃતલાલ કણજારિયા, આ બંને આરોપી હાલ ફરાર હોય તે બંનેની શોધખોળ માટે સિટી એ ડિવિઝનનો સર્વેલન્સ સ્ટાફ તેમજ ઇન્વેસ્ટિગેશન ઓફિસરની અલગ અલગ ટીમો બંનેની શોધખોળ ચાલી રહી છે અને સાથે સાથે તપાસ પણ હાલ ચાલુમાં છે.